અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં વધુને વધુ ભક્તોને રામલલ્લાના દર્શન અને પૂજા કરવાની તક મળી રહી છે, તે માટે ટ્રસ્ટ દ્વારા સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લાના અભિષેક બાદ દેશના વિવિધ ભાગોમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવવા લાગ્યા છે. અયોધ્યા રામ મંદિરમાં લાખો ભક્તો તેમની મૂર્તિના દર્શન કરવા માટે કડકડતી ઠંડીમાં પણ મોડી રાતથી કતારોમાં ઊભા છે, જેથી તેઓ ભગવાન શ્રી રામના બાળ સ્વરૂપના દર્શન કરી શકે અને પૂજા કરી શકે. ભક્તોની ભીડને જોતા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે મોટો નિર્ણય લીધો છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા આરતીથી લઈને રામલલાના દર્શન સુધીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય પ્રવક્તાએ સંશોધિત સમયપત્રક જાહેર કરતા જણાવ્યું કે આનાથી ભક્તોને દર્શન માટે વધારાનો એક કલાકનો સમય મળશે. રામલલાના જીવનના અભિષેક બાદ લાખો ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે, જેને જોતા પોલીસ પ્રશાસન પણ પૂરી તકેદારી રાખી રહ્યું છે. ભક્તોને કોઈ મુશ્કેલી ન પડે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.